નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? કેવું છે? સારું છે? તો આજે શરૂઆત કરવા જઈએ છીએ ફરીથી ચેપ્ટર નંબર 9, જેનું નામ છે ખાદ્ય ઉત્પાદનમાં ઉન્નતીકરણ માટેની કાર્યનીતિ. પહેલો પોઈન્ટ લખીએ છીએ આપણે અહીંયા ભિન્નતાનું એકત્રીકરણ. કોની વાત સમજવી છે આપણે? ભિન્નતાનું એકત્રીકરણ. આખે આખા સંવર્ધનનો આધાર કોના ઉપર હોય છે? તો કે આ ભિન્નતા આપણે કઈ સિલેક્ટ કરીએ છીએ, કઈ ભિન્નતાનો આપણે ઉપયોગ કરીએ છીએ, એનો આધાર આ એકત્રીકરણ ઉપર હોય છે. કેમ? કેમ કે અહીંયા જે આપણે ભિન્નતા લઈએ છીએ એ બે જાતો વચ્ચેની જનીનિક ભિન્નતા છે. જેવી રીતે મેં તમને હમણાં સમજાવ્યું કે કોઈ એક પી નામની વનસ્પતિ અને કોઈ એક્સ નામની વનસ્પતિ, બંનેની જાતિ એક છે, યાદ રાખજો. ઉદાહરણ તરીકે ઘઉંની જ જાતિ છે, પરંતુ એક એક્સ નામના ઘઉં છે જેનું પોષણ મૂલ્ય કેવું છે? વધારે છે, અને એ કોઈ અલગ વાતાવરણમાં છે. અને પી જે છે એની અંદર રોગ પ્રતિકારકતાનું કેરેક્ટર કેવું છે? વધારે છે. તો હવે પોષણ મૂલ્ય ધરાવતી અને રોગ પ્રતિકાર ધરાવતી બંને જનીનિક રીતે ભિન્નતા છે. તો કોણ છોકરાઓ? ઘઉં જ છે. આવી રીતે કોઈ તણાવની સામે કેપેબલ હોય, કોઈ રોગકારકો સામે કેપેબલ હોય, કોઈ કીટકો સામે કેપેબલ હોય, તો એવા અલગ અલગ જનીનિક રીતે ભિન્નતા ધરાવતી જાતને મારે અહીંયા સિલેક્ટ કરવાની છે. હવે આના માટે હું શું કરીશ? તો આના માટે હું રિયલમાં સ્ટડી કરીશ એની જંગલી સંબંધિત પ્રજાતિમાંથી જનીનિક ભિન્નતા પ્રાપ્ત થઈ શકે છે કે નહીં. એટલે જે અહીંયા ઘઉં લીધા છે એ ઘઉંની જંગલી જાતને પણ ચેક કરીએ કે શું એની અંદર કઈ ભિન્નતા છે અને એમાંની કઈ ભિન્નતાને હું નવા પાકમાં નાખું તો એ રોગ પ્રતિકારક બને, એ રોગકારકો સામે લડી શકે, એ તણાવ સામે ટકી શકે, એ અતિવૃષ્ટિ સામે ટકી શકે, એ અનાવૃષ્ટિ સામે ટકી શકે. ક્લિયર થાય તમને મારી વાત? તો હું એ ભિન્નતાને પ્રાપ્ત કરીશ. હવે અહીંયા એક બીજી ટર્મ છે, બીજી વસ્તુ સમજવાની છે. બધી જ વિભિન્ન જંગલી જાતો, ફરીથી બધી જ વિભિન્ન જંગલી જાતો એટલે કે એની જે વાઇડ બ્રીડ છે પ્લસ એની પ્રજાતિ પ્લસ એની સંબંધિત સંવર્ધિત જાતિ, એ બધી ભિન્નતાનું સંગ્રહ અને પરિરક્ષણ આપણે કરીએ જેથી વસ્તીમાં પ્રાકૃતિક જનીનની પ્રાપ્યતા અસરકારકતા વ્યાપ થઈ શકે અને એનાથી કોનું નિર્માણ થાય? જીન પૂલનું. કોનું નિર્માણ થાય? જીન પૂલ. સર કાંઈ ખબર ન પડી, કંઈક હરખું સમજાવો તો કંઈ ખબર પડે. સમજાવું, જોવો તમે અહીંયા ધ્યાન આપો. હું આને એક નાનકડા એક્ઝામ્પલથી સમજાવું. આપણે એક્ઝામ્પલ લઈએ આપણું, એટલે કે મનુષ્યનું લઈએ તો we are Indians. આપણે સાઉથ એશિયામાં રહીએ, એશિયા ખંડના સાઉથ ભાગમાં, દક્ષિણ ભાગમાં રહીએ છીએ અને ઇન્ડિયામાં રહીએ છીએ.
તો આપણે કંઈક અલગ રીતનો દેખાવ છે, આપણે કંઈક અલગ રીતના દેખાઈએ છીએ, હા કે ના? કોના કરતાં? ચાઇનાવાળા કરતાં, કોના કરતાં? રશિયાવાળા કરતાં, હા કે ના? તો એનો મતલબ એ વર્ષોથી પેઢી ત્યાં રહેલી છે, એટલે એ મનુષ્ય હોમોસેપિયન્સ છીએ. આપણે પણ મનુષ્ય છીએ, એ પણ મનુષ્ય છે. એની નાક અહીંયા આવે, આંખ અહીંયા આવે, હોઠ અહીંયા આવે, કાને, કોઈનું મોઢું જોયું અહીંયા પાછળ? નહીં. પણ તેમ છતાં એ વર્ષોથી આપણે અલગ રહેલા હોવાને કારણે ત્યાંનો શરીરનો બાંધો અને આપણો શરીરનો બાંધો અલગ છે, હા કે ના? એવી જ રીતે ચીનાને જુઓ તમે તો એ પણ આપણાથી થોડા કેવા દેખાય? અલગ. એવી રીતે તમે જાપાનીઝને જુઓ અલગ. એવી રીતે આફ્રિકાને જુઓ, કલર જાય તો બસ પૈસા પાછા, હા કે ના? સમજાય છે તમને? પણ બધા છે પણ મનુષ્ય. તો આપણે બધા એકબીજાથી કેવા છીએ? અલગ. આપણે પણ એક જાત સ્વરૂપ કહી શકીએ, હા કે ના? ક્લિયર થઈ ગયું અહીંયા સુધી? ઓકે. હવે આ બદલાવ પેઢી દર પેઢી આફ્રિકાની અંદર પણ છે, અમેરિકામાં પણ છે, યુરોપમાં પણ છે, ભારતમાં પણ છે. 100% ક્લિયર. હવે સમજો, હું તમને કહેવા માંગુ, આ બધો બદલાવ કોના કારણે? તો કે એની અંદર રહેલા રંગસૂત્રને કારણે, એટલે કે જનીન દ્રવ્યને કારણે. જો મનુષ્ય જાતિની અંદર દેખાતા બધા બદલાવ, એટલે કે બધા જનીન દ્રવ્ય કે જેની અંદર ચોક્કસ અલગતા, એના કારણે આફ્રિકાના લોકો કાળિયા, એના કારણે ઇન્ડિયાના લોકો ઘઉંવર્ણા, એના કારણે શું કહે કે ચાઇનાના લોકો કંઈક અલગ દેખાય, ઇંગ્લેન્ડના લોકો અલગ દેખાય, એ બધા જ જનનિક ફેરફારો છે, અલગતા છે, એ બધી જ ભિન્નતાને જો એક કરી દેવામાં આવે તો એને જીન પૂલ બોલાય. કઈ ખબર પડી? એનો મતલબ કે બધી જ વિભિન્ન જંગલી જાતો કોની, ઉદાહરણ તરીકે ઘઉંની, રાઈટ, એની પ્રજાતિ અથવા તો એની સંબંધિત સંવર્ધિત બધી જ જાતિનું સંગ્રહ અને પરિરક્ષણ કરીએ તો આપણે આખે આખા એના બધા પ્રાકૃતિક જનીનનો શું બનાવી નાખ્યો? જીન પૂલ બનાવી નાખ્યો, કે જેમાં આપણને બધી જ પ્રકારની શું જોવા મળી જશે? ભિન્નતા જોવા મળશે. ક્લિયર અહીંયા સુધી? અને એ જ પોઈન્ટને અનુલક્ષીને લખ્યું છે, કોઈ પણ પાકમાં જોવા મળતા બધા જનીનોના વિવિધ વૈકલ્પિક કારકો વનસ્પતિ અથવા તો બીજના સંગ્રહણને જનન રસનું સંગ્રહણ કહેવાય. Very very important point. જનન રસનું સંગ્રહણ એટલે શું? તો કે કોઈ પણ એક પાક, ઉદાહરણ તરીકે મેં અહીંયા ઘઉં લીધું છે, ઘઉંને લઈ લે તો કોઈ પણ એક પાકમાં જોવા મળતા બધા જનીનો, એનો મતલબ ઘઉં લીધા તો એ જંગલી હોય તો એ ભલે, અત્યારની નવી સુધારેલી જાત હોય તો એ ભલે, ટ્રેડિશનલ પાક હોય તો ભલે, પણ એ બધા જ ઘઉંની જાતિની અંદર જોવા મળતા બદલાવને અથવા તો એની અંદર રહેલા તમામ રંગસૂત્રના સરવાળાને શું કહેવાય? જનન રસ. એની અંદર રહેલી પ્રત્યેક ભિન્નતાને ભેગું કરો એટલે શું બની ગયો? જનન રસનો સંગ્રહ મળી ગયો. એનો મતલબ આપણી પાસે બધા જ લક્ષણોનો સમૂહ મળી ગયો. લ્યો, આ ડેટા આપણી પાસે હોય તો આપણે નવી જાત બનાવી શકીએ કે નહીં?
મારી પાસે આખો ડેટા હોય, કઈ પેઢીની અંદર, કઈ વનસ્પતિની અંદર, કઈ જાતની અંદર કેવી ભિન્નતા છે એનું મારી પાસે લિસ્ટ હોય, તો હું બે ભિન્નતાને આરામથી અલગ કરી શકું કે નહીં? આરામથી ભેગી કરીને નવી જાત વિકસાવી શકું કે નહીં? બે અલગ અલગ ભિન્નતાવાળા સજીવને ભેગા કરી શકું કે નહીં? એમની વચ્ચે પિતૃઓની પસંદગી કરી શકું કે નહીં? તો આપણું નવું સ્ટેપ છે પિતૃઓની પસંદગી, રાઈટ? તો હવે મારે શું કરવાનું? તો કે ભિન્નતા જે એકત્રિત કરી હતી એ ભિન્નતાવાળા સજીવને ભેગા કરવાના, એનું મૂલ્યાંકન કરવાનું, ચેક કરવાના કે ભાઈ એ જ પોષણ માટે બેસ્ટ છે કે નહીં, એ જ રોગપ્રતિકારકતા માટે બેસ્ટ છે કે નહીં, અને ત્યાર પછી એ જાતની પિતૃઓની પસંદગી કરવાની. એટલે પ્રાપ્ત જનન રસનું મૂલ્યાંકન, ત્યાર પછી એની પસંદગી અને પસંદગી દ્વારા ઈચ્છિત લક્ષણો એટલે ઈચ્છિત ભિન્નતા ધરાવતા જાતનું સમન્વય કરીને એ વનસ્પતિની શું કરીએ છીએ? પસંદગી. એટલે એમાં આપણે પિતૃઓ નર અને માદાની પસંદગી કરીએ છીએ, એટલે કે આને આપણે સિલેક્ટ કરીએ છીએ. ઓકે, ખ્યાલ આવ્યો? ત્યારબાદ આ પસંદ કરેલ વનસ્પતિનું બહુગુણન કરી સંકરણ પદ્ધતિ અપનાવી શકાય છે. કેવી રીતે સંકરણ કરવાનું? કેમ કે આમની વચ્ચે પેલું પરાગરજ અને પરાગનયનની ઘટના અને એના દ્વારા નવી પેઢી બનશે, એટલે કે એનું આપણે બહુગુણન કરીને સંકરણ કરી શકીએ છીએ, જેથી શુદ્ધ વંશક્રમ પ્રાપ્ત થાય. ઓકે, આને આપણે સમજવાનું છે, રાઈટ? 12મા ધોરણની અંદર ચેપ્ટર નંબર 5ની અંદર જ્યારે મેન્ડલે વાત કરી ને ત્યારે પણ આ શબ્દ વાપર્યો તો શુદ્ધ વંશક્રમ, રાઈટ? એટલે મારે જે આ પિતૃ લેવાનો છે એ પિતૃનું બહુગુણન કરવાનું, મારે જે માદા લેવાની છે એનું બહુગુણન કરવાનું અને કન્ટિન્યુઅસ 6 થી 7 પેઢી સુધી શું કરવાનું મારે? અંતઃ સંવર્ધન. અને એના કારણે કોણ પ્રાપ્ત થાય? શુદ્ધ વંશક્રમ. અને એ શુદ્ધ વંશક્રમમાંથી કોઈ એક શ્રેષ્ઠ નર પિતૃ તરીકે અને એક શ્રેષ્ઠ માદા પિતૃ તરીકે વાપરવાની. એટલું ક્લિયર થયું? હા કે ના? ફરીથી મૂલ્યાંકનને પિતૃની પસંદગી કઈ રીતે? તો કે સૌથી પહેલાં પ્રાપ્ત જનનરસનું મૂલ્યાંકન કર્યું, પસંદગી દ્વારા ઈચ્છિત લક્ષણો નક્કી કર્યા, એ લક્ષણોવાળી વનસ્પતિને આપણે ગોતી. એ વનસ્પતિનું આ ઉદાહરણ તરીકે પી અને એક્સ, તો જે આ વનસ્પતિ ગોતી એની ને એની અંદર મેં શું કરાવ્યું? અંતઃસંવર્ધન. એટલે કે એક જ પેઢીના સજીવોની અંદર શું કરાવ્યું? સંવર્ધન, રાઈટ? એટલે પીનું પી જ સાથે અથવા તો એ જ વનસ્પતિ સાથે, અથવા તો સમજી લો કે એ વનસ્પતિનું પુષ્પ નર અને માદા બે એમાં ને એમાં છે, તો સેલ્ફ ફર્ટિલાઇઝેશન, નવી પીને પણ ગોતવાની જરૂર નથી, રાઈટ? તો આપણે શું કરાવી દેવાનું? સેલ્ફ ફર્ટિલાઇઝેશન કરાવી દીધું અને એના કારણે સ્વપરાગનયન બોલીએ ને, એટલે અંતર સંવર્ધન અથવા તો સ્વપરાગનયન, અને એના કારણે જે બીજ મળે, જે વનસ્પતિ મળે, પી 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 બધી એક સરખી જ મળશે, રાઈટ? કેમ કે સ્વપરાગનયન થયું. તો આમાંથી જે શ્રેષ્ઠ હોય એને લેવાની, ફરીથી એમની વચ્ચે શું કરાવવાનું? અંતઃસંવર્ધન અથવા તો સ્વપરાગનયન, એટલે ફરીથી આપણને ઘણા બધા પાક મળે. એમાંથી ફરીથી આવું કેટલી પેઢી સુધી કરવાનું? 6 થી 7 પેઢી સુધી, જેના કારણે આપણી પાસે શું તૈયાર થઈ જાય? શુદ્ધ વંશક્રમ. અને એ શુદ્ધ વંશક્રમમાં જે શ્રેષ્ઠ પી હોય એનો ઉપયોગ આપણે નર તરીકે કરશું. લ્યો, એટલે કે એનો ઉપયોગ આપણે પિતૃ તરીકે કરશું. થઈ ગઈ લાઈન. મૂલ્યાંકન કર્યું, એમાંથી સૌથી શ્રેષ્ઠને ગોઈતું અને એની આપણે પિતૃ તરીકે પસંદગી કરી. સેમ પદ્ધતિ કોના માટે કરવાની? એક્સ માટે. સ્વપરાગનયન થાય, ઘણી બધી એક્સ નામની વનસ્પતિ મળે. આમાંથી ફરીથી આપણે સ્વપરાગનયન કરવાનું અને સૌથી છેલ્લે આપણે કોને ગોતવાની? એક્સને, જેને આપણે કહીશું શ્રેષ્ઠ માદા, અને એ કોના તરીકે વર્તશે? પિતૃ તરીકે. તો અહીંયા મેં શ્રેષ્ઠ નર અને શ્રેષ્ઠ માદાની પસંદગી કરી. હાલો, ક્લિયર? થર્ડ સ્ટેપ, પસંદ કરેલા પિતૃ વચ્ચે હવે શું કરવાનું છે? તો કે સંકરણ કરવાનું. હવે અહીંયા મેં એક્ઝામ્પલ બદલું. ઉદાહરણ તરીકે એક વનસ્પતિ પી લીધી હતી, મેં નર તરીકે લીધી હતી, જેમાં ઉચ્ચ પ્રોટીન ગુણવત્તા ધરાવતા પિતૃ, જેમાંની કોને લીધી? પરાગરજને. અને આ બાજુ મેં એક્સ તરીકે એટલે કે માદા તરીકે કયા પિતૃ લીધા? કે રોગ પ્રતિકારકતા ધરાવતા બેસ્ટ વનસ્પતિ જેનું પરાગાસન. હવે એમની વચ્ચે મેં શું કરાવ્યું? તો કે પરસંકરણ, એટલે કે ક્રોસ હાઇબ્રિડાઇઝિંગ અથવા તો ક્રોસ હાઇબ્રિડાઇઝેશન. એ પરસંકરણને કારણે સંકર જાત બની, એટલે અહીંયા નવી વનસ્પતિ બની અથવા તો હું લખું નવી જાત બની. પણ આ નવી જાતને મારે ચેક કરવાની છે, એને ઉગાડવાની છે, એને જોવાની છે, એને જોવાનું છે કે શું એમાં ઉચ્ચ ગુણવત્તાવાળું દ્રવ્ય મળે છે, શું એ રોગ પ્રતિકારક છે. જો એ હોય તો એની આપણે હવે શું કરી? પસંદગી. અને પસંદગી કરીને આ લક્ષણને મારે હવે કન્ટિન્યુઅસ પેઢી દર પેઢી દર પેઢી દર પેઢી જાળવી રાખવાનું છે, એટલે કે એનું સંવર્ધન કરવાનું છે. કેમ? જો અહીંયા ફરીથી પાછું પરસંવર્ધન થઈ જશે તો લક્ષણ નવી પેઢીમાં તરત જ બદલી જશે. મારે લક્ષણ બદલવા નથી, મારે એનાય લક્ષણ કન્ટિન્યુ કરવા છે, એટલે મારે એ પસંદગી કરીને પસંદગી કરેલા લક્ષણોને કન્ટિન્યુ સંવર્ધિત કરવા. ખબર પડી? હા કે ના? કોની વાત કરી? પસંદ કરેલા પિતૃ વચ્ચેનું સંકરણ, રાઈટ? એવું જરૂરી નથી કે ઈચ્છિત લક્ષણો ધરાવતી જાતિ જ પેદા થઈ શકે, રાઈટ? નવી જાતિ આવે, જરૂરી નથી કે ઈચ્છિત લક્ષણો જ આવશે, બની શકે ન આવે. ફરીથી પરસંકરણ કરવાનું, ફરીથી કોઈ એક જાત એવી આપણને મળશે કે જેની અંદર સંકર જાત જે આપણે જોતી હતી એવી ઈચ્છિત લક્ષણોને, એટલા માટે જ અહીંયા શબ્દ લખ્યો છે મૂલ્યાંકન. ક્લિયર? હજારો સંકરણ પૈકી કોઈ એકમાં આવી ઈચ્છિત સમન્વય જોવા મળે, એટલે કે એક જાતિ આપણને એવી મળી જાય, એક નવી જાત મળી જાય કે જેમાં ઈચ્છિત લક્ષણો હતી, એની પસંદગી કરી અને એ પસંદગી કરીને એ જાતને આપણે કન્ટિન્યુઅસ સંવર્ધિત કરશું, જેના કારણે એ લક્ષણો બદલશે નહીં અને જેના કારણે આપણને આપણી ઈચ્છિત લક્ષણોવાળી પેઢી કન્ટિન્યુઅસ મળતી રહેશે. ઠીક છે મિત્રો?
હા કે ના? નંબર 4, ઉચ્ચ પુનઃસંયોજિત જાતોની પસંદગી અને પરિરક્ષણ. એટલે જે આ સંકર જાત આપણને મળી એની આપણે શું કરી? પસંદગી. પસંદગી માટે વૈજ્ઞાનિક ઢબે મૂલ્યાંકન થવું જરૂરી છે. એટલે જે બંને પિતૃઓ શ્રેષ્ઠ હોય એને આપણે લીધા, એના શુદ્ધ વંશક્રમને જાળવી રખાય છે, એટલે ફરજિયાત પછી એમાં શું કરાય? સ્વપરાગનયન. એટલે પસંદગી થઈ ગઈ, નવી જાત મળી, તો જે નવી જાત છે એમાં કન્ટિન્યુઅસ આપણે શું કરાવવાનું? સ્વપરાગનયન, જેના કારણે લક્ષણો ફેરબદલ થશે નહીં અને પેઢી દર પેઢી એમના લક્ષણોનું અસ્તિત્વ ટકી રહે. એટલે કે જે ઉચ્ચ ગુણવત્તાવાળું પ્રોટીન અને રોગ પ્રતિકારકતા ટકી રહે, અને એ જ તો આપણે જોતું હતું. અને એટલા માટે જ આને હું બોલીએ? સુધારેલી નવી જાત. ક્લિયર? જેથી વિસંયોજન, વિયોજન કે વિશ્લેષણ ના થાય. આ વિશ્લેષણ શબ્દ બીજી વાર આવ્યો, મેન્ડલે ભણાવ્યો હતો ને વિશ્લેષણ, કેવી રીતે હું સમજાવું. ઉદાહરણ તરીકે અહીંયા એક નર હતા અને એક માદા હતી, શ્રેષ્ઠ નર અને શ્રેષ્ઠ માદા. બહુ ધ્યાનથી સમજો, રિપીટ કરું છું. આને મેં કોના તરીકે પસંદ કર્યા? પિતૃ તરીકે. ભિન્નતા શું હતી? તો એકની અંદર ઉચ્ચ ગુણવત્તા ધરાવતું પ્રોટીન અને એકની અંદર શું હતું? તો કે રોગ પ્રતિકારકતા. આ બંને શ્રેષ્ઠ હતા એટલે બંનેને પસંદ કર્યા. બોલો કયું સંકરણ કરાયું? તો કે પર સંકરણ થયું. હા, થયું કે નહીં? પર સંકરણને કારણે હજારો વાર આ એક્સપેરિમેન્ટ કરો ત્યારે એકવાર કોણ મળ્યું? ઈચ્છિત લક્ષણોવાળી જાત મળી. એટલે આ જાત કેવી મળી? નવી સુધારેલી સંકર જાત મળી કે જેની મેં શું કરી? પસંદગી કરી. હવે આ પસંદગી થઈ ગયેલી જાતને હું નામ આપું છું, આને આપણે પી અને એક્સ કહેતા હતા ને, એટલે આને નામ આપીએ આપણે એ નામની જાત. કોણ? એ પસંદ કરેલી, એ પસંદ કરેલી જાત. ખબર પડી? હવે આ જે એ પસંદ કરેલી જાત છે એની પાસે બે લક્ષણો છે. કયા બે લક્ષણો? તો કે ઉચ્ચ પ્રોટીન મૂલ્ય અને એની સાથે કેવી છે? રોગ પ્રતિકારકતા આ ધરાવે છે. હવે ધારો કે કોઈ એક જાત એવી આવી, ઉદાહરણ તરીકે બી, અને એમની સાથે આનું ફરીથી શું થયું? પરસંકરણ થાય, તો બની શકે કે અહીંયા નવી એક ડી નામની જાત આવે. પણ આજે ડી નામની જાત આવી, બોસ, એ જાતની અંદર આ બેમાંથી એક લક્ષણ ન પણ હોય, એના કારણે અહીંયા આપણે લક્ષણ ખોઈ બેઠા. અને આ ન થાય એટલા માટે જ આપણે શું કરવાનું છે? તો કે હવે આને પરસંકરણ નથી થવા દેવાનું. એટલે એ વનસ્પતિનું સતત આપણે શું કરતું રહેવાનું? સ્વપરાગનયન, જેના કારણે દર વખતે આપણને કોણ મળતું રહે?
એ જ મળતું રહે કે જેની અંદર લક્ષણો આ બંને સચવાયેલા રહે. કંઈ ખબર પડી? એટલા માટે આ કરવાનું છે, જેથી લક્ષણોનું એની જનીનનું શું ન થાય, વિસંયોજન, વિયોજન કે વિશ્લેષણ ન થાય, કે એ નીકળી ન જાય. કેમ? કેમ કે લક્ષણોની અંદર એક પ્રભાવી ને એક કેવું પ્રચ્છન્ન, તો એના કારકો છૂટા પડી જાય નહીં. હાલો ક્લિયર? અને એના કારણે એનો શુદ્ધ વંશક્રમ આપણને કન્ટિન્યુઅસ મળતો રહે. So that's the fourth number. અને છેલ્લે આ રીતે નવી જાતિનું જે આપણે પરિરક્ષણ કરી એ જાતિના વંશક્રમોનું શું કરવાનું? આપણે ઉત્પાદન, શુદ્ધ વંશક્રમો લીધા, ઉત્પાદન કર્યા, જેમાં બંને કેરેક્ટર, બંને લક્ષણો મળ્યા, રાઈટ? એ પાકની પેદાશો આપણે ચેક કરવાની. એ પાકની પેદાશોની અંદર રોગ પ્રતિકારકતા અને પ્રોટીનનું ઊંચું મૂલ્યાંકન છે ને, અરે રોગ પ્રતિકારકતા અને પ્રોટીનનું ઊંચું પ્રમાણ છે કે નહીં એનું મૂલ્યાંકન કરવાનું, રાઈટ? આટલું થઈ ગયા પછી એ જે જાત મળીને નવી જાત, જેને આપણે એ નામ આપ્યું, એ જાતનું મૂલ્યાંકન કરવા માટે હવે એનો ક્ષેત્રીય અભ્યાસ એટલે કે ફિલ્ડ સ્ટડી કરવાની. આ બધું તો આપણે લેબમાં કર્યું, નાનકડા અમથા ખેતરમાં કર્યું. હવે જે આપણને બીજ મળ્યા ને એને અલગ અલગ ખેડૂતને અલગ અલગ ખેતરમાં આપવાના અને એને કહેવાનું તમે ઉગાડીને જુઓ કે ભાઈ પ્રોટીનનું ઊંચું પ્રમાણ અને રોગ પ્રતિકારકતા એમાં છે કે નહીં. હવે સૌથી પહેલાં આપણે એક ખેતરની પસંદગી કરશું જેને આપણે આદર્શ ખેતર કહેશું, અને એની અંદર પ્રતિ એક દ્રવ્ય, ખાતર બધું જ જોઈશે એ પ્રમાણિત રીતે આપણે એને આપીશું. અને એના કારણે આપણને ફિલ્ડ સ્ટડીમાં ખબર પડશે કે નહીં, જે મેં જાત બનાવી છે અથવા તો જે વંશક્રમોના કારણે જે મને મળી રહ્યું છે એનું ઉત્પાદન પ્રોપર થાય છે કે નહીં, પ્રોટીનનું મૂલ્ય વધારે છે કે નહીં, રોગ પ્રતિકારકતા વધારે છે ને. એકવાર આપણને આ બેસ્ટ રીતે મળી જાય, રાઈટ, ત્યાર પછી આપણે શું કરવાનું? એમ મેં તમને કીધું એમ જમીન અને એને ખાતર એને પણ આપણે એને દેવાનું છે, રાઈટ? પાકની આપણે જાળવણી કરવાની છે અને એના કારણે ધીરે ધીરે આપણે એનો વિકાસ કેવો થાય એની નોંધણી કરતી રહેવાની છે, રાઈટ? પ્લસ એને યોગ્ય પ્રમાણમાં શું આપવાની છે? સિંચાઈ, એટલે પાણીની પણ વ્યવસ્થા. કેમ? કેમ કે આ બધું જ કોના નિયમો છે? પેલા આદર્શ ખેતરના નિયમો છે. એટલે આદર્શ ખેતરમાં બધી જ જરૂરિયાત જો પૂરી કરવામાં આવે તો એ જાતની અંદર મળે છે કે નહીં એ જોવાનું. એટલે એ જાતની અંદર પ્રોટીન અને રોગ પ્રતિકારકતા છે કે નહીં એ જોવાનું. એટલે કે એની નોંધણી ઉપરથી ખબર પડે. એકવાર આ પ્રોસેસ ડન થઈ જાય બોસ, પછી આપણે દેશના વિવિધ વિવિધ ભાગોમાં ખેડૂતોને તેના ખેતરમાં ઉગાડવા માટે ઓછામાં ઓછી 3 ઋતુ સુધી આપવાના. કેમ કે દેશના અલગ અલગ પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણના અલગ અલગ ખેતરમાં મોકલશું એટલે ત્યાંની અલગ અલગ પરિસ્થિતિ, અલગ અલગ વાતાવરણમાં એ ટકી શકે છે કે નહીં, અને ટકી શકે છે તો ઉત્પાદન આપી શકે છે કે નહીં, અને ઉત્પાદન આપે છે તો પ્રોટીનનું મૂલ્ય અને રોગ પ્રતિકારકતા છે કે નહીં, એ આપણને આ 3 ઋતુ દરમિયાન ખબર પડી જશે. અને એકવાર જો એની અંદર એ આગળ નીકળે, એમાં પસંદગી થાય, મૂલ્યાંકનમાં શ્રેષ્ઠ ઉતરે, ત્યારબાદ એની ટ્રેડિશનલ એટલે વર્ષોથી જે એની ઘઉંની આપણે ઘઉં લીધા હતા ને, એટલે ઘઉંના જે લોકલ પાક છે એની સાથે આપણે જે નવો પાક અહીંયા જે ડેવલપ કર્યો ને એની સાથે સરખામણી કરવાની કે બોસ, નવી જાતિ અસ્તિત્વમાં તો આવી, નવી જાત બનાવી તો ખરા, આટલી લાંબી પ્રોસેસ તો કરી, પણ શું એ ટ્રેડિશનલ પાક વર્ષોથી જે પાક બનાવીએ છીએ એના કરતાં બેસ્ટ છે કે નહીં, એની કમ્પેરિઝન કરવાની, રેફરન્સ સ્ટડી કરવાની. અને કોની સાથે? તો કે ત્યાંના સ્થાનિક પાક સાથે. એટલે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ અલગ અલગ રાજ્યમાં મોકલ્યા ને તો ન્યાય ઘઉં ઉગતા જ હતા, ત્યાં સ્થાનિક પાક જે સૌથી બેસ્ટ લેવાતો હતો એની સાથે આપણે શું કરી દીધી? કમ્પેરિઝન કરીને જોઈ કમ્પેરિઝનમાં સફળ નીવડે, આપણે નવી જાત બનાવી એ બેસ્ટ નીવડે, એ જાતને પછી તમે લેબલ કરી શકો, તમારી કંપનીનું નામ આપી શકો. ઉદાહરણ તરીકે અવની 555 આવું તમે નામ સાંભળ્યું હોય, રાઈટ? ઓકરા 323 આવું તમે નામ સાંભળ્યું હોય, નીચે અલગ લેબનું નામ હોય, તો અલગ અલગ લેબ દ્વારા આવા પાકો વિકસાવવામાં આવે, એની આખી આ રીતે સ્ટડી કરવામાં આવે અને પછી એને માર્કેટાઇઝ કરવામાં આવે અને એને દુનિયાભરમાં વેચવામાં આવે, right? So this is it. આ રીતે પાક સુધારણા થાય અને આ રીતે નવી જાતિ અસ્તિત્વમાં આવે, right? A very big thank you. Topic પેચીદો પણ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, NEETને અનુલક્ષીને સમજવાનો છે. તમારી ચોપડીની પ્રતિ એક લાઇનને મેં અહીંયા સમજાવી છે. બોસ, લેક્ચર પૂરો થાય શાંતિથી એકવાર વાંચી લેજો. ઓકે, બાય બાય, જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ.